નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બાવીસ તારીખ નવમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજની ધાણાની આવક પાંચ હજાર ગુણીની આસપાસની જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ અને વિડીયોના એન્ડમાં આપણે તેજી મંદીની વાત કરશું મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો તો આપને પણ આઈડિયો આવે કેવા માલના કેવા બજાર ભાવ થઈ રહ્યા છે. મિત્રો,
સોળ નડા કરજો.
પંદરસો ને એક પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. ધાણા છે મિત્રો, પંદરસો ને એક રૂપિયામાં વેચાણ છે. પંદરસો ને એક.
આપણે અહીંયા કઈ નથી કર્યું.
સોળસો ને એકત્રીસ ધાણી છે કલરવાળી, સોળસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ. ધાણી ધાણી કલરવાળી સોળસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે આ માલના. સોળસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. ધાણી કલરવાળો માલ છે.
વાહે વેચાણો જ છે, એક જ ના બે કટકા છે.
ચૌદસો ને એકાણું રૂપિયાના ભાવ છે. ચૌદસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણ, ચૌદસો ને એકાણું.
આપી દો કાકાને, ત્રણ ચારી નાખે જ છે, પાંચ પાંચ રૂપિયા બીતા નહીં જરાય. કાકા વીસ નંબરમાં વહી ગયા હે, વીસ માં. છત્રી થયા નીકળ્યા.
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. અમુક ગુણી નબળી છે, અમુક ગુણી સારી છે, તે બંને માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે. ચૌદસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયા છે આના.
ના ના, નથી બાપા, સારો માલ છે.
હવે લખને હવે પંદરસો એક છે ભાઈ ડાયો ઠાકોર. આ એકોતેર, આ ચૌદ એકોતેર, છોતેર, હાલો હવે એકાસી, ચૌદ એકાસી, છ્યાસી, એકાણું, આ ચૌદ એકાણું. હાલે ભૂરા, આ ચૌદ ને એકાણું રૂપિયામાં લખજે ભાઈ રોયલ.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. અને તમે જોવો છો, આ માલ ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.